આપણે અહીંયા બેઠા હોય, કાંઈ ફરી નહીં આપે તો આપણે અહીંયા બેઠા હોય સીપ બેઠો. અરે ઊભા એનો મતલબ નહીં, આપણે ઊભા હોઈએ બરાબર, તો તે બેસી જઈએ ને આપણે સીટમાં.
અહીંયા ક્યાં તો બેસનારો આ કઈ સીટ નહીં.
શાબાશ, એકલો એકલો ખાઓ ને તમે તો.
હા, હું એકલો એકલો ખાઈ.
એ તો હોશ કરે ફાઈવ. એટલે 20 રૂપિયા કઈ હોસ્પિટલ કરો તમે યાર.
તારી દુકાન નાસ્તો લઈ તો હોટસ્પોટ કરવાનું જો નાસ્તા ભેગો હોટસ્પોટ ફ્રી જડે.
એક ઓફ આલે છે. હા, ઈ ઓફ આલે 20 રૂપિયાનો નાસ્તો લ્યો.
આ તું હોસ્પિટલ કર. મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો ગુડ મોર્નિંગ ગાઈસ. તો હવે થઈ ગયો છે સવાર ને વિડીયો આપનો આવી ગયો છે. 12 વાગે આવશે, આવી તો નહીં ગયો, 12 વાગે આવશે બરાબર. હું તો અત્યારે દુકાનમાં, તમે જોઈ શકો છો, આ આપની દુકાન છે બરાબર. પડીકા બરીકા ખાવા આવે તો આવી જાજો આપની દુકાન. ઓલમોસ્ટ બધા પડીકા આવી ગયા છે, બોક્સ ભરેલા છે બરાબર. તમે જોઈ શકો છો પડીકા બધા આવી ગયા છે બરાબર. તમાકુ બમાકુ ખાવી તો આવી શકો છો તમે. માવા બાવા છે, આ બધું છે, ખાવા તો આવી જાય બરાબર. તો પૂરો પૂરો વિડીયો જોજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા હોજો ભૂલ્યા વગર આપણે બરાબર. અને ઘણો ઘણો વિડીયો શેર કરો તમે બરાબર. તો હવે હજી આ બાકી છે બરાબર, આખો હજી બાકી છે બરાબર. પૂરો પૂરો વિડીયો જોજો, એન્ડ સુધી જોજો બરાબર. ફૂલ વોચ ટાઈમ દેજો મને બરાબર. એ જ ખબર, બીજી કાંઈ નહીં. ફક્ત લાઈક અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. હું તો દુકાનમાં બસ હવે એક ખાના વાગી ગયો છે, હવે જવાનું છે ખાવા. ને હું હતો અત્યારે પાણી બાણી જોઈ જરાક, દાણ એક તો હેરાન કરી ગઈ તો કે પ્લાસ્ટિક હશે યા યા. અને આમાં પાણી છે, હાલો આમાં છે એક ભરી આવો પછી તો જોઈએ હવે બરાબર. ગાયને તો ઓરી નાખી લોકો કચરો પર પ્લાસ્ટિક ખાય છે. અને ભાઈ પૂર બુર નાખાવાના છે, હેટી બેટી રાખી છે માટી બાટી બરાબર. અને દઈ દી આંડો નાખા કૂતરા બુતરા ધરી આવશે બરાબર. હવે તમે જોઈ શકો છો ખોલ ખરો બપોર થઈ ગયો છે બરાબર. અને ઘરે આવ્યા હતા મહેમાન ને મારા માસા અને માસી ને માસા છોકરોને આવ્યા હતા. એ હવે ટપ્પર જે છે પૂજા પૂજા છે, કાંઈક મંદિર બંદિર પ્રોગ્રામ બોગ્રામ છે, એમાં ગયા હતા ટપ્પર. હું મૂળ ગામ છે ટપ્પર ને રહેશે અંજારે. તો એ ટપ્પર આવ્યા હતા તો નાવા ધોવા બધા અહીંયા આવ્યા, નાવા ધોવા ખાવા પીવા અહીંયા આવ્યા લાખા પર બરાબર. મહેમાન આવ્યા હતા ઘરે, કે ચા નાસ્તો ખાઈ લઈએ ને નાવા ધોઈ લઈએ જરાક વાર બરાબર. તો એ આવ્યા હતા ઘરે મહેમાન. બસ હવે હું જઈશ ખાવા ને અહીંયા કોઈક મારો ભાઈ આવશે જમવા.
દુકાને આવશે ને એ હું જઈશ જમવા, બરાબર. એ આવશે હવે થોડીક વાર જઈશ જમવા, બરાબર. અને હજી પડીકા બડીકા હજી ગોઠવવાના બાકી છે, ગોઠવીને
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
વીમલી બીમલી બધી સિલ્વર તોડવી છે, બરાબર. હવે જોઈએ, અને તો બધા ખાય છે. હવે ખાઈને પીને પછી આરામથી જશે સાંજે, સાંજે જશે આરામથી. પછી ટપ્પર એ મારા માસાની, મારો નક્કી નહીં, હું નહીં જતો કે મજા નહીં આવતી. એ ટપ્પરમાં ખૂન થઈ ગયો છે ને, એટલે ટપ્પર અને અલગ અલગ જિલ્લા પણ ગામ છે ને, હું જો પ્રોગ્રામ કંઈક મજબૂરી તો જાઉં, નકર જતો જ નથી. કેમ એવા કોઈ કિસ્સા બની જશે ને એટલે ઘરવાળા બધા ના પાડી દેશે કે જાવો જ ન જોઈએ, બરાબર. અને કાલે લગ્નમાં જવાનું તો પણ હું પણ ન જવાનું, મારા બંને નતા એટલે, બરાબર. હવે જોઈએ શું થશે. તો પૂરો પૂરો જોજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા આવજો, બરાબર, ભૂલતા નહીં. અને વ્યૂ તો અમુક આવતી નથી. બીજા યુટ્યુબર વાળાને એક એક બે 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 મિનિટમાં 1000 2000 વ્યૂ આવી જશે, મારી કેમ નથી આવતી, બરાબર. તો હવે જોઈએ શું થશે. વ્યૂ તો આવતી નથી કતારે. તો હું વિડીયો બનાવું મેલીશ જ નહીં. હું ડેલી વિડીયો બનાવીશ, ડેલી અપલોડ કરીશ. વ્યૂ આવે કે ન આવે, વોટ આવે કે ન આવે તો હું બનાવીશ. હાર નહીં માનો, એ હું ઠાની લીધો છે, હાર નહીં માનો, ભલે 1-2 વર્ષ થાય, હાર નહીં માનો. એમ ભલે સક્સેસ મળે કે ન મળે, આપણે મહેનત કરવાની છે અને હું મહેનત કરીશ, બરાબર. હવે જોઈએ, મહેનત તો કરીશ, ડેલી વિડીયો મેલીશ. અત્યારે 12 વાગી ગયા છે, 1 વાગે આવ્યો, અપલોડમાં આપણો વિડીયો અપલોડ થઈ ગયો, હજી 1 કલાક થઈ ગયો, 1 વાગો ને 12 વાગે મેલે, બરાબર 1 વાગો હોય હજી તો 0 વ્યૂ, એટલે કાંઈ વ્યૂ નથી આવી. તો હું તો પછી વિડીયો મેલીશ ગમે તે થઈ જાય, કાંઈ પ્રોબ્લેમ હશે, જોઈએ શું પ્રોબ્લેમ છે. વાઇટ સ્ટુડિયોમાં જોઈશ શું પ્રોબ્લેમ છે. લગભગ થંબનેલ બનાવવાનો પ્રોબ્લેમ છે, કેમ કે કામ જ એવા આવી જશે ને એટલા માટે હું થંબનેલ નથી બનાવી શકતો હરખી રીતે. અને ક્યાંક દુકાનનો ઘરનો વિડીયો બનાવીને પછી કેટલો બનાવવો એલો, ક્યાંક ફરવા જઈએ, ગમે તે જગ્યાએ જઈએ, બરાબર, ગમે તે જગ્યાએ જઈએ તો થાય, તો હજી ફોટો બોટો પણ થંબનેલ મસ્ત બનાવીને મસ્ત વિડીયો બનાવી. એક જ ને એક જ દુકાને બનાવીને ઘરે આવજા કરીને પછી એમ તો ન હાલે. એટલે કાંઈ ફરવા જાઉં ને ત્યારે મસ્ત વિડીયો બને, આમ ઘરે ને ઘરે બનાવે ને એટલે મસ્ત વિડીયો નથી બનતો. એટલે સોરી, મારી ગલતી છે, તો પણ તમે સપોર્ટ કરો. અને હું વિડીયો બનાવવાનું મેલીશ જ નહીં, ડેલી વિડીયો બનાવીશ ને અપલોડ કરીશ, બરાબર. તો હવે બનાવી લેજો વિડીયોમાં, જઈશ ખાવા, બરાબર. તો પૂરો પૂરો વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા હોય ફૂલ વોચ ટાઈમ દેજો. પાછા એક તો લગ્ન આવે છે, લગ્ન ગાળાનો સિઝન છે, વૈશાખ મહિનો, બરાબર, વૈશાખ મહિનો સિઝન છે. તો વૈશાખ મહિનામાં પણ હવે લગ્ન ગાળા વધારે હશે, તો કંકોત્રી 2-3 પડી જ છે, હજી ઘરે પડી છે 2-4, એટલે ઓછામાં 7-8 લગ્ન છે. આજે કઈ 12 તારીખ, કાલે ભીમાસર છે. હવે જોઈએ, પાસ બસ તો કાંઈ હે નહીં, આમાં જે નીંદર લખવાની ને એ તો હે નહીં, બરાબર. હવે જોઈએ શું થશે. તો મારી મમ્મી કહેશે જશે, બરાબર બરાબર. હવે મારો ભાઈ ગયો છે ઘરે, હું જાઉં છું ખાવા, જમવા, જમી લઉં, બરાબર. પછી મળી વિડીયોમાં, તો બને રહેજો વિડીયોમાં. ખાઈ લઉં ખરો બહુ, તમે જોઈ શકો છો.
બને વિડીયોમાં ખાઈ આવું જરા, ભૂખ લાગી. હમણાં તો નાઈને હમણાં જસ્ટ દુકાન આવ્યો છે. દુકાન તમે જોઈ શકો છો, આ બધો હરખી રીતે કરવો છે ને બિસ્કિટ બિસ્કિટ ગોઠવું છું. તમે જોઈ શકો છો કે આવી રીતે છે, મસ્ત રીતે ગોઠવી નાખીશ બરાબર હરખી રીતે. બધા ખાના મારા ગોઠવવાના છે બરાબર. ને આ બધો જે જૂનો માલ છે એ અમે ખાના બાનામાં રાખી દઈશ, એટલે ગ્રાહક કોઈક આવે ને તો કઈ દેવાનું થાય અને મસ્ત લાગે કે મસ્ત લાગે છે. ક્રીમ વાળા બિસ્કિટ વાળા રીતે, મોનક બિસ્કિટ બધી આવી રીતે એવી રીતે બધા હરખી રીતે ગોઠવી નાખું બરાબર. તો મસ્ત આંચી નો બરાબર અને ગોઠવી નાખો. તો મારો વિડીયો લગભગ ગોઠવતે ગોઠવતે તો હું વિડીયો નહીં ઉતારું, ખાલી કહેવા માટે કહી દઉં છું ખાલી બરાબર. એટલે હું કીધું હવે ગોઠવી નાખો હરખી રીતે. તો ગાઈસ હવે થઈ ગયો છે બસ આવ હું જરાક વાર ગોઠવી નાખું બરાબર. અને તમારે પૂરો પૂરો વિડીયો જોજો, એન્ડ હજી બાકી છે, પૂરો પૂરો ગોઠવી નાખીશ ને તમારે બરાબર. પછી તમે જોજો કેવી રીતે લાગે છે બરાબર. આ ખાના મને બધા ગોઠવી નાખી હરખી રીતે, બધા અચરો કરે બધો પડ્યો છે. હવે આ બધો હરખી રીતે ગોઠવી નાખીશ બરાબર. હવે ખાલી તમે વિડીયો ચાલુ કરતે કરતે પછી હું કામ કરીશ ને તો મેં નહીં ખાય, એટલે હું બધા હરખી રીતે ગોઠવી પછી હું અડધો તો અમે ગોઠવાઈ નાખ્યો, તમે જોઈશો અડધો ગોઠવી નાખ્યો છે. હવે પૂરી રીતે હરખી રીતે ગોઠવી પછી તમને બતાવીશ બરાબર. પૂરો વિડીયો જોજો અને લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરતા આવજો, જોવું હોય તો હરખી રીતે ગોઠવી નાખો બરાબર. પૂરો પૂરો વિડીયો જોજો. હવે તમે જોઈ શકો થઈ ગયા છે બિસ્કીટ, મસ્ત ગોઠવી નાખ્યો છે. તમે જોઈ શકો છો કેવી રીતે મસ્ત ગોઠવી. આ છે ક્રીમ વાળા, આ 10 વાળા છે ક્રીમ વાળા, આ 10 વાળા ને બીજા બધા 5 વાળા છે. ને આ બધા ગુડ ડે ને ટાઈગર ને એવા જ છે, હેપી હેપી ને આ પાર્લે, ટોમેટિક, રેડ જેક ને મોનેકો ને અહીંયા ટોસ પડે બરાબર. આ તો નીચે ગોઠવ્યું નથી હરખી રીતે, આ ગોઠવી નાખ્યું તમે જોઈ શકો છો. તો જોઈ શકો છો તમે. તો આવી રીતે ગોઠવી નાખ્યો છે હવે બરાબર હરખી રીતે. હવે તોય પાછો બગડી જ જશે, કેમ કે સાંજના ટાઈમે જે અત્યારે કસ્ટમર સાંજના ટાઈમે આવે ને એટલા માટે સાંજના ટાઈમે કસ્ટમર આવે તો ફૂલ ઝપાટ ઝપાટ એમાં શું જ્યાં ત્યાં રાખી દેવી બરાબર. અત્યારે ઘરે ઓછી છે, બધા ભાગીદાર ગયા છે પોતપોતાના ઘરે, લગ્નગાળો આવે છે એટલા માટે. અને લગ્ન આવે છે તો 2-3 મહિના રોકાવા જાય, પાછા આવે નહીં બરાબર. તો અત્યારે તો એ નથી આવે બરાબર. તમે જોઈ શકો છો સામાન તો ગોઠવી નાખ્યો છે. તો જોઈએ જેમ ગોઠવવાનું જેમ રીતે થશે એમ ગોઠવી નાખશે બરાબર. તો પાછો એનું એવું થઈ જાય બરાબર. તો હવે ગોઠવી નાખ્યો છે સામાન. હવે પૂરો પૂરો વિડીયો જોજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા હોય, સપોર્ટ કરો ભાઈ. હું તો ડેલી વિડીયો બનાવીશ ને મેલીશ બરાબર. અને કોમેડી વિડીયો પણ બનાવવાનું બાકી છે, એ પણ બનાવશી પૂરું પૂરું.
સપોર્ટ કરજો, બસ એ જ ખબર. ફૂલ વોચ ટાઈમ દેજો ને શેર કરજો વિડીયો, બરાબર? સપોર્ટ કરો બસ, બીજો ખબર, બીજું કાંઈ નથી ખપતો, બરાબર? પંખોનો અવાજ એટલે તમને અવાજ એવો નહીં આવતો હોય, બરાબર? તો ખાલી સપોર્ટ કરો, બીજું કાંઈ નહીં. ફૂલ વોચ ટાઈમ વધારે. માસી છોકરાને બધા હવે હમણાં જશે સફર અને એ હવે આવે તો હમણાં તો દૂધ લેવા, ચાય બાય બનાવશે, પછી ચાય પીને જશે. હું એને મારી મમ્મીને કીધું ચાય બનાવજે મારા માટે, કે ભૂખ લાગી છે. ભૂખ કેમ બપોરના રીંગણાનો શાક હતો, અત્યારે જરાક એટલે એવી ભૂખ નથી, એટલે થોડોક જ ખાધો હતો, પછી ભૂખ નથી થઈ. અત્યારે ભૂખ લાગી છે. હવે હું તો ચાય નથી પીતો, હું ચાય હમોરી નથી પીતો, બરાબર? ચાય પીશ ને એટલે મને થઈ જશે યાર, બરાબર? હું ચાય હમોરી નથી પીતો ગાઈસ, ચાય એટલે ચાય હમોરી નથી પીતો. અને ચાય પીને એટલે મને જે ચાયનું વ્યસન થઈ જશે ને, તો ચાય પછી મને મેલાશે નહીં. ત્યારે મારું માથું ચડી આવે છે. એટલે હું ચાય પીતો ને અત્યારે ભૂખ લાગી ને એના કારણે હું ચાય પીવું. હવે ચાય આવશે ત્યારે જોઈ શું ખાઈએ, કાંઈ નાસ્તા વાસ્તા બિસ્કીટ બિસ્કીટ ખાઈએ, ટોસ બોસ ખાઈએ, બરાબર? જોઈ શકો ટોસ બોસ ને બધો નાસ્તો પડે છે. તો આપણને પોતાની દુકાન છે દર કહેવાય ને, બીજા દુકાન લેવા 10-15 રૂપિયા લેવા જવું પડે, તો પોતાની દુકાન છે તો ચા નાસ્તો કરવો પડે. એટલે ભૂખ લાગે છે એટલે હું ચા નાસ્તો કરી લીધો. બસ જોઈએ આગળ પૂરો વિડીયો જોજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા આવજો, બરાબર? ભૂલ ગયા વગર ઘરે ઘરે કેવો ન પડે મને ગાઈસ. એટલે 387 સબસ્ક્રાઈબ થયા છે, 400 પૂરા કરી નાખો, 500 પૂરા કરી નાખો, પણ પૂરા કરો સબસ્ક્રાઈબ પૂરા, બરાબર? સબસ્ક્રાઈબ કરતા આવજો ભૂલ્યા વગર. દુકાને હમણાં ચાય અને નાસ્તો કરી હશે. હવે કંઈક ભૂખને આરામ દરી, પેટને કંઈક આરામ જડ્યો છે, બરાબર? તો કંઈક આરામ જડ્યો, શાંતિ થઈ થોડી. ભૂખ એવી લાગી હતી વાત માં દઉં. રીંગણાનું શાક હતું ને બપોરે, એટલે ભૂખ લાગી. હવે એવું ખાતો નહીં રીંગણો, થોડોક જ ખાઉં, રસવાળું હોય ને તો વધારે ખાઉં, હું ખાતો નથી એટલે બાપે તો ભૂખ તો મને મટી ગઈ છે, બરાબર? તો હવે પૂરેપૂરો વિડીયો જોજો, લાઈક અને સબસ્ક્રાઈબ બતાવો. તો ઘરે ઘરે કેવો પડે તમારે કેમ એ ખબર નહીં. એમાં હું ને અહીંયા દુકાનેથી ઘરે, અહીંયાથી અહીંયા બે જ વસ્તુ, બે જ જગ્યાએ બનાવશું વિડીયો, જ્યાં ત્યાં જાતો નથી હું, બરાબર? જ્યાં ફરવા જાઉં તો મસ્ત રીતે વિડીયો ઉતારું, પણ ઘરે ઘરે કેમ વિડીયો ઉતારું, બરાબર? ખાલી આ પડીકા ઉતારું ને ઘરે આવું ઉતારું, બસ બે વસ્તુ બતાવી શકું છું. તમને કેવું ઉતારું એ જ ખબર નહીં પડતી. બે જ વસ્તુ, દુકાનેથી ઘરે, ઘરેથી દુકાન, બસ ઈચ્છા છે. હવે હું કઈ ટોપિકમાંથી વિડીયો બને એ જ પ્રોબ્લેમ થાય છે. ગમે ડેલીનો હોય ને એટલે તો હું ડેલી મેલીશ, ગમે તે થઈ જાય. છેલ્લી બાકી નહીં કાંઈ ટાઇટલ નથી તો કાંઈ ગમે તે કાંઈ ટાઇટલ લખી મેલી દઈશ વિડીયો, બરાબર? તો ગમે તે કરીને રાખી તો દઈશું, વિડીયો મેલીશ, બરાબર? તો જોઈએ શું થશે આગળ, આગળ આગળ શું થશે જોઈએ, બરાબર? હવે મારા ભાઈ બહેન આવ્યા હતા એને બતાવું તો પડશે તમારે નહોતા. એકલા એકલા મળી શકો છો.
મોબાઈલ આજે છે.
મોટા મેં.
લઈ જાવ, લઈ દેખ, ખાવ ખાવ.
ના.
મને અંબારી અમાવું ખપે, 1000 વાળી ખપે યાર, 1000 વાળી ખપે આમાં, 1000 વાળી. ના ભાઈ, આપ
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो। लुच्चा।
આપે અહીંયા બેઠા હોય, કઈ ફરી નહીં આપે તો આપે અહીંયા બેઠા હોય સીપ બેઠો. અરે ઉભા, એનો મતલબ નહીં, આપે ઉભા હોઈએ બરાબર, તો તે બેસી જાય ને આપે સીટમાં.
અહીંયા ક્યાં તો બેહીનાર વાહ કઈ સીટ નહીં.
શાબાશ, એકલો એકલો ખાઓ ને તમે તો.
હા, હું એકલો એકલો ખાઈ.
એ તો હોશ કરે ફાઈવ. એટલે 20 રૂપિયા કઈ હોસ્પિટલ કરો તમે યાર.
તારી દુકાન નાસ્તો લઈ તો હોટસ્પોટ કરવાનું જો નાસ્તા ભેગો હોટસ્પોટ ફ્રી જડે.
એક ઓફ આલે છે. હા, ઈ ઓફ આલે 20 રૂપિયાનો નાસ્તો લ્યો.
તું હોસ્પિટલ કર. ના, હવે મારા ભાઈ બહેન આવ્યા હતા, એને બતાડું. એ તો પડશે તમને નહોતા.
એક એક લાખ એક લાખ લાખ શકો છો, લાખ શકો છો.
મોટા મોટા મે અંબારી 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 અંબારી. અમાવું ખપે, 1000 વાળી ખપે યાર, 1000 વાળી ખપે એમાં, 1000 વાળી. ના ભાઈ, આપની તો આપે અહીંયા બેઠા હોય, કઈ ફરી નહીં આપે તો આપે અહીંયા બેઠા હોય સીપ બેઠો. અરે ઉભા, એનો મતલબ નહીં, આપે ઉભા હોઈએ બરાબર, તો તે બેસી જાય ને આપે સીટમાં.
અહીંયા ક્યાં તો બેહીનાર વાહ કઈ સીટ નહીં.
શાબાશ, એકલો એકલો ખાઓ ને તમે તો.
હા, હું એકલો એકલો ખાઈ.
એ તો હોશ કરે ફાઈવ. એટલે 20 રૂપિયા, 20 રૂપિયા કઈ હોસ્પિટલ, કઈ હોસ્પિટલ કરો તમે યાર.
તારી દુકાન નાસ્તો લઈ તો હોટસ્પોટ કરવાનું જો નાસ્તા ભેગો હોટસ્પોટ ફ્રી જડે.
એક ઓફ આલે છે. હા, ઈ ઓફ આલે 20 રૂપિયાનો નાસ્તો લ્યો.
તું હોસ્પિટલ કર. હું આવી ગયો છું ઘરે. હવે તમે સર, આ મારું ઘર છે. હવે બંધ કરીએ. હું શું શું જાઉં શું જાઉં, પછી દુકાન બંધ કરીને પછી આવ્યો, ખાવા ખાઈ લીધું. હમણાં જસ્ટ ખાઈ લીધો છે. હવે હું અહીંયા વિડીયોને પૂરો કરું છું. વિડીયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા હોજો ભૂલ્યા વગર, બરાબર? તો હવે મળીએ બીજા વ્લોગમાં. તો બાય બાય, ગુડ નાઇટ.